સુરત માં ગૃહમંત્રી સંઘવીએ મોદી કી ગેરંટી અભિયાન લોન્ચ કર્યું હતું સુરતમાં વિકસિત ભારત સંકલ્પ પત્ર લોન્ચિંગ માટે રાજ્ય ગૃહમંત્રી મોદી ગેરંટી અભિયાન લોન્ચિંગ કર્યું હતું સુરત ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ વાર્તાનું આયોજન કરાયું હતું જેમાં રાજ્ય ગૃહમંત્રી આ સંગવીએ કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં જમ્મુથી લઈ કાશ્મીર સુધી મહત્વના વિકાસ કાર્યો ગામડાઓ સુધી પહોંચ્યા છે તમામ વર્ગના લોકો માટે અદ્ભુત કાર્યો મોદી સરકાર દ્વારા કરવામાં આવ્યા છે મોદી સરકાર એટલે ભારત દેશના લોકોની સરકાર છે લોકોના જે વિચારો છે તે ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્રમાં લઈ શકાય તે માટે લોકોના સૂચનો એકત્ર કરવા માટેનું આયોજન છે सीए वकील शिक्षण डॉक्टर आईटी प्रोफेशनल व्यापारी खिलाड़ी

સંકલ્પ પત્રમાં જોડાવા માટે અને સમાવેશ કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવશે સૂચન સુજાવો એકત્રિત કરવા ડિજિટલ માધ્યમનો બી આ વર્ષે વ્યાપક પ્રમાણમાં આપણે પ્રયોગ કરવાના છે ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે હંમેશા ટેકનોલોજીનો વધુમાં વધુ ઉપયોગ કર્યો છે અને એ ટેકનોલોજીનો ઉપયોગ કરીને દેશના સામાન્ય નાગરિકો સરકારના વિવિધ કામો જોડે જોડાઈ શકે વિવિધ લાભો લઈ શકે યોજનાઓનો તે માટે વધુમાં વધુ ટેકનોલોજી લાવવાથી ટ્રાન્સપરન્સી બી આવી ને વધુમાં વધુ લોકો એનો લાભ બી લઈ શક્યા છે આજે ખાસ કરીને સુરત શહેરના નાગરિકોને હું એક નંબર જાહેર કરવા માંગુ છું જે નંબર પર મિસ કોલ કરીને ખાસ કરીને આપના સૂચન અને સુજાવ આપી શકશો એ નંબર છે 9090

એ વિચારોના માધ્યમથી તેમના મનની વાતો લોકો સુધી પહોંચાડી શકે તે માટેનો બી પ્રયત્ન કરવામાં આવ્યો છે મોદી કી ગેરંટી મોદી કી ગેરંટી એક એવો શબ્દ છે એક એવો વાયદો છે કે જે વાયદો જે ગેરંટી 100% એ ગેરંટી પૂર્ણ થાય તેવો દેશભરના નાગરિકોને સંપૂર્ણ વિશ્વાસ છે મોદી કી ગેરંટી દેશની અંદર ધર્મસ્થાનો एक पछिए જેમ કે અયોધ્યામાં ભગવાન શ્રી રામલાલા બિરાજમાન થયા ભવ્ય રામ મંદિર બનાવવામાં આવ્યો કાશી વિષ્ણુનાથ કોરિડોર ડેવલપ કરવામાં આવ્યો ઉજૈન મહાકાલ ડેવલપ કરવામાં આવ્યો કેદારનાથ બદ્રીનાથ ડેવલપ કરવામાં આવ્યો માત્ર આટલું જ નહીં ધર્મસ્થાનો જોડે જોડે દેશની મેડિકલ સીટો ડબલ કરવામાં આવી 70000 કિલોમીટર થી વધારે નવા હાઈવે ડેવલપ કરવામાં આવ્યા એન્જિનિયરિંગ સીટોનો વધારો કરવામાં આવ્યો દેશની અંદર મહિલાઓને હેલ્થ ગેરંટી આપવામાં આવી આયુષ્યમાન ભારત થકી દેશના કરોડો પરિવારને પોતાના પરિવારની સ્વાસ્થ્યની ચિંતામાંથી મુક્ત થયા દેશની તમામ માતા બહેનોને શૌચાલય ઘરોની અંદર બનાવીને ખુલામાં શૌચમુક્તમાંથી મોટા ભાગના રાજ્યોને દેશમાંથી આમાંથી મુક્તિ અપાવવામાં આવી ઉજાલા યોજના ઉજ્જવલા યોજના આ બધી જ યોજનાઓના માધ્યમથી મારી દેશની માતા બહેનોને જે વર્ષો વર્ષ તક આઝાદીના વર્ષો વર્ષ વીત્યા પછી બી જે સુવિધાઓ મળવી જોઈતી હતી એ આઝાદીના 65 વર્ષ પછી દેશના એક એવા પ્રધાનમંત્રી શ્રીએ આ બધી જ માતાઓનો બહેનોનો સપનું સાકાર કર્યું આઝાદીના લડવૈયાઓએ આઝાદી વખતે જે સપનું જોયેલું હતું એ સાકાર કરવામાં દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી મોદી સાહેબને ખૂબ મોટી સફળતા મળી આજે નારી શક્તિ વંદના કાર્યક્રમોનું આયોજન થાય અને એ કાર્યક્રમમાં રાજ્યની એકસો બ્યાસી વિધાનસભા પર આશરે આઠ થી દસ લાખ બહેનો આદરણીય મોદીજીને આશીર્વાદ આપવા માટે આવીને દેશભરમાં પંચ્યાસી લાખ થી વધારે બહેનો આ કાર્યક્રમમાં જોડાય આ દેશના ઇતિહાસમાં સાર્વજનિક જીવનનો સૌથી મોટો મહિલાઓનો કાર્યક્રમ આજે મોદીજીના માર્ગદર્શનમાં આયોજન કરવામાં આવ્યું અને નારી શક્તિને વંદના કરવાનો કાર્યક્રમમાં આજે ખાસ કરીને ગુજરાતની અંદર ખૂબ મોટી સંખ્યામાં બહેનો આ કાર્યક્રમમાં હાજર રહીને નારી શક્તિ વંદના કાર્યક્રમને ખૂબ મોટું સફળ બનાવ્યું આ કાર્યક્રમ સફળ થયો અને સાથે સાથે દેશના ખૂણે ખૂણેથી ને ગુજરાતના ખૂણે ખૂણેથી મે હું મોદી કા પરિવાર એના નારા ગુજતા નજરે પડ્યા ચારે તરફ આ નારા ચાલી રહ્યા હતા અને સુરત શહેરમાં બી આ કાર્યક્રમો ખૂબ મોટા પાયે આયોજન થયું છે મારી આપ સૌ મીડિયા ચેનલોના માધ્યમથી રાજ્યના સૌ નાગરિકોને વિનંતી છે કે દેશમાં પહેલી વાર કોઈ પોલિટિકલ પાર્ટી દેશના નાગરિકોના વિચારો એના જે સૂચન અને સુજાવ હોય એ લઈને સંકલ્પ પત્ર બનાવવાનું આ અદભુત કાર્ય મોટા પ્રમાણમાં કાર્ય હાથ ધરવામાં આવ્યું છે વધુમાં વધુ નાગરિકોમાં ભાગ લે તમારા મનમાં જે કોઈ સૂચન હોય તે આપ જરૂરથી આપજો આપના સૂચનોનું પાલન કરવાનો અમે જરૂરથી પ્રયત્ન કરશો અને આપ સૌના મનોના વિચારો પ્રમાણે આ સંકલ્પ પત્ર જ્યારે બનવા જઈ રહ્યું છે ત્યારે દેશના સૌ નાગરિકોને ખાસ કરીને સુરત સહેતના નાગરિકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું દરેક નીતિની સામે કાયદાને રીતે ઊભો રહેતો એસ એસ કેના લીધે